ધરમપુર તાલુકાના ખારવેલ ગામે એક આદિવાસી સમાજની નિરાધાર બેનને વાવાઝોડાના કારણે તૂટી ગયેલ ઘર બનવામાં ખારવેલ ગામના સરપંચ શ્રી રાજેશ પટેલ અને ધરમપુર આદિવાસી સમાજ દ્વારા જરૂરી સમાન પહોંચાડી મદદરૂપ થયા. થોડા દિવસ અગાઉ વધારે વરસાદ અને વાવાઝોડાના કારણે ખારવેલ ગામે રહેતી એક આદિવાસી સમાજની નિરાધાર બહેનનું ઘર તૂટી ગયું હતું, જે બાબતની જાણ ધરમપુર આદિવાસી સમાજને થતા ઘર બનવા માટે પતરા, ચેનલ, થાંભલી અને બીજું જરૂરી સમાન પહોંચાડવામાં આવ્યું અને ગામના સરપંચ શ્રી રાજેશ પટેલ દ્વારા સાથે રહીને ઘર બનાવી આપવાની ખાતરી આપી એક ગામના સરપંચ શ્રી તરીકે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું, જ્યાં નામ ન બાતવવાની શરતે એક ભાઈ દ્વારા પણ થોડી આર્થિક સહાય આપી હતી. જ્યાં ખારવેલ ગામના સરપંચ શ્રી રાજેશ પટેલ, આદિવાસી સમાજના અગ્રણી વિજયભાઈ અટારા, આદિવાસી સમાજ ધર્મપુરના પ્રમુખ શ્રી યોગેશભાઈ ગરાસિયા, વાંકલ ગામના સામાજિક આગેવાન રાકેશ પટેલ, સામાજિક આગેવાન ગૌરાંગભાઈ હાજર રહ્યા હતા.